નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત. દાહોદના 71 કરોડના મનરેગા કૌભાંડમાં ફસાયેલા કૃષિ પંચાયત મંત્રી બચુ ખાબડના બંને પુત્રોને ચીફ કોર્ટે આપેલા જામીન સામે પોલીસે સેશન્સ કોર્ટમાં કરેલી રિવિઝનની આજે સુનાવણી થતા વધુ સુનાવણી 9 જૂને આપી છે. તો બીજી તરફ મનરેગા કૌભાંડ બાદ મંત્રીઓએ પણ મંત્રી બચુ ખાબડથી અંતર જાળવ્યું છે. તો સચિવાલય બાદ બચુ ખાબડને કમલમમાં પણ નો એન્ટ્રી મળી છે. પક્ષના કાર્યક્રમોમાં પણ બાદબાકી કરવામાં આવી છે. દાહોદના બહુચર્ચિત 71 કરોડના મનરેગા કૌભાંડમાં બંને મંત્રી પુત્રોને ચીફ કોર્ટે જામીન આપી હતી, જેની સામે પોલીસે બંને મંત્રી પુત્રોની રિવિઝન અરજી વિથ સ્ટે સેશન્સ કોર્ટમાં ફાઇલ કરતા આ મામલે સેશન્સ કોર્ટમાં સુનાવણી હાથ ધરાતા કોર્ટે વધુ સુનાવણી માટે તારીખ 9 જૂનનો સમય આપ્યો છે. બંને મંત્રી પુત્રો સામે અલગ અલગ ગુના દાખલ થતા હાલ બંને પોલીસ કસ્ટડીમાં રિમાન્ડ ઉપર છે. જો કે કૃષિમંત્રી બચુ ખાબડના પુત્રોએ મનરેગા કૌભાંડ આચરી સરકારની આબરૂ ધૂળધાણી કરી છે. આ કારણોસર ગુજરાતની 2 દિવસીય મુલાકાતે આવેલા વડાપ્રધાન મોદીએ પણ મંત્રી બચુ ખાબડથી દૂર રહેવાનું પસંદ કર્યું હતું. મોદીના આ કડકાઈ ભર્યા વલણને જોતા કેબિનેટ અને રાજ્ય કક્ષાના મંત્રીઓએ પણ હવે બચુ ખાબડથી અંતર જાળવ્યું છે. તો દાહોદના સ્થાનિક નેતાઓએ પણ ખાબડથી અળગા રહેવાનું મુનાસિબ માન્યું છે. તો મનરેગા કૌભાંડમાં જામીન મળ્યા પછી ફરી પોલીસે ફરિયાદ કરતા મંત્રી બચુ ખાબડના બંને પુત્રોએ જેલના સળિયા પાછળ જવું પડ્યું છે. જે રીતે પોલીસ કાર્યવાહી થઈ રહી છે તે જોતા લાગે છે કે ભાજપ હાઈકમાન્ડ મંત્રી ખાબડથી નારાજ છે. એટલું જ નહીં, હાઈકમાન્ડે સ્પષ્ટ સંદેશો આપ્યો છે કે હવે મંત્રી પુત્રોને કોઈ બચાવી શકે તેમ નથી. અત્યારે તો મંત્રી બચુ ખાબડ ભૂગર્ભમાં ઉતરી પડ્યા છે. સચિવાલય બાદ હવે ખાબડને કમલમમાં નો એન્ટ્રી થઈ છે. ભાજપ એનડીએ સરકાર 11 વર્ષ પૂર્ણ કરવા જઈ રહી છે, ત્યારે ગુજરાત સહિત દેશભરમાં ઉજવણી કરવા આયોજન કરાયું છે. ત્યારે ભાજપના ધારાસભ્યો સાથે બેઠક યોજાઈ હતી, તેમાં ખાબડ દેખાયા ન હતા. પક્ષના કાર્યક્રમમાં ખાબડની બાદબાકી કરવામાં આવી હોય તેમ લાગી રહ્યું છે. તો તારીખ 16થી તારીખ 21 સુધી ગામડાઓમાં ખાટલા બેઠકો યોજાનાર છે, ત્યારે પક્ષની કામગીરીથી પણ ખાબડને દૂર રખાયા છે. મનરેગા કૌભાંડ પછી ખાબડ ખાતા વિનાના પ્રધાન બની રહ્યા છે. હવે તો મંત્રીઓએ પણ ખાબડના ખબર અંતર પૂછવાનું ટાળ્યું છે. સચિવાલયમાં ગણગણાટ છે કે કૌભાંડ પછી ખાબડ પાસેથી ખાતું છીનવાશે તે નક્કી છે. Bureau report, Nation Plus News, Dahod.
સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.